સુરતના ઈચ્છાપોર વિસ્તારમાં કવાસ પાટિયા પાસે એક ગમખ્વાર અકસ્માતમાં સિત્તેર વર્ષીય વૃદ્ધાનું કરુણ મોત થયું છે. ફ્રૂટની લારી લઈને ઘરે જઈ રહેલા વૃદ્ધાને એક બેફામ ડમ્પર ચાલકે ટક્કર મારી કચડી નાખતા ઘટના બની હતી. ડમ્પરના ટાયર વૃદ્ધાના માથા પરથી ફરી વળતા ખોપરીનો છૂંદો થઈ ગયો હતો. ડમ્પર ચાલક ડમ્પર મૂકીને ફરાર થયો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
મળતી માહિતી મુજબ, ઈચ્છાપોરના કવાસ ગામમાં આવેલા મંદિર ફળિયામાં રહેતા જશુબેન દલસુખભાઈ પટેલ, જેઓ ફ્રૂટ વેચી ગુજરાન ચલાવતા હતા, તેઓ ગઈ વીસ સપ્ટેમ્બરે બપોરે ક્રિપકો ટાઉનશીપથી ફ્રૂટની લારી લઈને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. કવાસ પાટિયા પાસે પહોંચતા જ એક ડમ્પર ચાલકે તેમને જોરદાર ટક્કર મારી હતી. આ ટક્કર એટલી ભયંકર હતી કે ડમ્પરનું ટાયર જસુબેનના માથા પરથી ફરી વળ્યું, જેના કારણે તેમનું માથું છુંદાઈ ગયું અને ઘટના સ્થળે જ તેમનું પ્રાણ પંખેડું ઉડી ગયું. આ અકસ્માત સર્જ્યો બાદ ડમ્પરનો ડ્રાઈવર સ્થળ પર જ વાહન મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો એકઠા થઈ ગયા હતા અને તેમણે પોલીસને જાણ કરી હતી. ઈચ્છાપોર પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહનો કબજો લઈ વધુ તપાસ હાથ ધરી છે. મૃતક જસુબેન પટેલને સંતાનમાં બે પુત્ર અને બે પુત્રી છે. આ કરુણ ઘટનાથી સમગ્ર પરિવાર અને ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પરિવારજનો દ્વારા પણ બેફામ ચાલતા ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં માંગ કરવામાં આવી છે. આ દુર્ઘટના બાદ સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હજીરા રોડ પર બેફામ રીતે ડમ્પર ચલાવતા ડ્રાઈવરો દ્વારા અવારનવાર અકસ્માતો સર્જાતા હોવાનું સ્થાનિકો જણાવી રહ્યા છે. ભૂતકાળમાં પણ આવા અનેક અકસ્માતોમાં ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. સ્થાનિક લોકોએ પોલીસ પાસે માંગ કરી છે કે આવા બેફામ ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવે અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે યોગ્ય પગલાં લેવામાં આવે. Bureau report, L K Star News, Surat.